નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કેએમ ન્યૂઝ ગુજરાત. ચાણક્ય શાળા વિકાસ સંકુલની ગણિત વિજ્ઞાન પ્રદર્શન રોહિન એચ મહેતા વિદ્યાલય માંકડી ખાતે યોજાયું. પહેલી ઓક્ટોબરના દિવસે ચાણક્ય શાળા વિકાસ સંકુલ કક્ષાનું દાંતા તાલુકાની તમામ માધ્યમિક શાળાઓનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન રોહિન મહેતા વિદ્યાલય માંકડી ખાતે યોજાઈ. આ પ્રદર્શનમાં દાંતા તાલુકાના બાવન જેટલી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓએ ભાગ લીધો. તમામ શાળાના બાળકોએ ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી થીમ આધારિત આકર્ષક વૈજ્ઞાનિક મોડલ રજૂ કર્યા હતા. પ્રદર્શનમાં મુખ્ય મહેમાન તરીકે અમદાવાદના વિજ્ઞાન ક્ષેત્રે કામ કરતી જાણીતી સંસ્થા વા ફાઉન્ડેશનના ચેરમેન પ્રફુલભાઈ અમીન અને સેક્રેટરી આનંદભાઈ પટેલ, શાળા વિકાસ સંકુલના કન્વીનર અને રાજ્ય કક્ષ આચાર્ય સંઘના પ્રવક્તા ઉમેશભાઈ પટેલ, R R Mehta college of science પાલનપુરના પ્રોફેસર ડોક્ટર ધ્રુવ પંડ્યા હાજર રહ્યા હતા. ભાગ લેનાર તમામ શાળાઓને વા સંસ્થાના સૌજન્યથી ટ્રોફી આપવામાં આવી. કિશનચંદ ટેકચંદ પરિવાર ખેડબ્રહ્માના સૌજન્યથી ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકને પ્રોત્સાહન ઇનામ તથા ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. ઉપસ્થિત તમામ મહેમાનો તથા બાળકોને પણ એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષ ઉછેરવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. ઉપસ્થિત સૌએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું ખૂબ જ સુંદર આયોજન કરવા બદલ શાળાના આચાર્ય ડૉક્ટર રાકેશ પ્રજાપતિ અને સમગ્ર સ્ટાફ તથા બાળકોને હૃદયપૂર્વક આભાર પાઠવ્યો હતો. કાર્યક્રમના અંતે સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવા બદલ શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર રાકેશ કે પ્રજાપતિએ ઉપસ્થિત મહેમાનો તથા નિર્ણાયકો, તમામ દાતાઓ અને સમગ્ર શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. વિશેષ માહિતી જિજ્ઞેશભાઈ પ્રજાપતિ, અંબાજીથી.